તો આપણે જો ભેહું રખડાતા રખડાતા તમને લઈ આવ્યા અહીંયા. અને આ હે ને કાંટા બારેલા છે એટલે બાવળ હુકાણા નથી. આ બધા જો હુકાઈ ગયા એવું લાગે ને, તો આપણે કાંટા હલગાવી નાખ્યા હતા. એનું કારણ હતું કે ડૂચો નહોતો થતો ને, આવી રીતે કાંટા પડ્યા ઢગલે મોઢે, માલ હાલી ગયો ને કાંઈ નહીં. હલગાવતા ઘણા હલગાવ્યો, પણ ટ્રાય કરતા હતા જ્યાં જ્યાં ડૂચો હોય એટલે ઉપડી જતું કાંટામાં. તો કાંટા બરી જાય તો શું છે કે ડૂચો થાય ને તો માલ ઢોર કંઈ ખાઈ શકે. અને અમે બાયડા વાવવાથી કાંઈ થવાનું છે ને, આપણે કાંઈ ફાયદો નથી. લાવવા હોય તો આપણે લીમડા કે એવું કાંઈક ગમે કંઈક ઝાડવા વાવે તો પંખેડા ખાઈ શકે ને માણસ ખાઈ શકે એવું ઝાડવા વાવાય. આપણે પણ જો જાંબુડીને એવું વાવ્યું છે, એક લીમડો વાવ્યો છે, બાકી બીજે પોપરીને વાવી હતી તો એ પંખેડા ખાવા હાટું થઈને જ વાવી હતી મેં. ગયા વર્ષે ત્રણ વાવ્યા હતા, એમાંથી એક જ ઉછરી. આ વખતે ત્રણ ડાર વાવી, એમાં તો એક ઉછરી, બે મરી ગઈ. બે વરલા વાવ્યા, એકાદો લીમડો વાવ્યો, એકાદ લીમડા ઘણા વાવ્યા, પણ ઉગે ત્યાં ખબર પડે રીએ ત્યાં. બાકી હું ખાતરવાળું પાણી હોય એટલે બરી જાય કાંઈ ગા. આમાં હવે ખડ થવા માંડ્યું, કે આવા કાંટા પડ્યા હોય એમાં હવે ડૂચો થાય કે હવે આ દિવાળી માથે આવશે ને તો વળી કોકને કોક કાપી જાય, એટલે કાંટા ઉડાડીને ઢગલો કરી દે. કેમ કે હેલું થઈ ગયું હવે કાપવાનો ને ના હળી જાય કાંઈ ગા. મહિનો રહે ને આમને એટલે હાવ હળી જાય. આ બધા ઝીણે ઝીણે બારી નાખે ને ફાયદો શું છે કે ડૂચો બરી જાય તો ચોમો ઉનાળે ડૂચો બારી નાખવાનો હોય આમાં બધું, તો બીજો ડૂચો નહીં નીકળે. આમાં બધે હલકાવેલું જ હતું, હજી અહીંયા હું બિયારણ ના હોય ને હિસાબે ના થાય. બાકી જો આ ધીરે ધીરે માથા ચડે કાંઠા. ને આપણી ગરી આમાં પણ જો કે બળતણ કાઢી ગયા એટલે કાંટા નાખી દીધા એટલે ફાયદો થઈ ગયો. અહીંયા ધીરે ધીરે આગળ જાઉં. હવે આપણે તો આગળ જવાનું છે, આમાં ક્યાંય ગરીયા ગેમ છે નહીં. એટલે સામે જો ઓલા લાકડા પડ્યા અહીંયા કાગળિયું છે બેહવાનું, તો બે હું આવી જાય એટલે પાછી આમ ટર્ન મારી દેવા સામે કાંઠે. અહીંયાથી ટર્ન મારશે સીધો ઘરે જાય, રખડતી રખડતી ભાગી જાય સીધી ઘરે, એમાં વાંધો એ પડે. ને અહીંયા એક મંદિર છે આપણે, એ ભઠ્ઠાવાળા બનાવેલું હતું. એ ભઠ્ઠાનું કામ હાલતા હતા પહેલાં, પણ પછી ભાગી ગયા બધા, મકાન બધું હતું. આ ગયા વર્ષે વાવાઝોડામાં અડધું પડી ગયું, અડધું પછી ઈટું જોતી હતી એટલે એ ગાંઠી ગયા ભાઈ. મંદિર એમને એમ રહેવા દીધું. ને આપણે આગળ હવે અહીંયા બેહવાનું, કેમ કે હવે આમાં લગભગ કાંટા નાખી જ દીધા છે, એટલે વાંધો નથી, ક્યાંય જવા પણ છે નહીં. એક ફાયદો એ થયો, મશીનથી બહાર કપાવે તો ફાયદો થઈ જાય, કારણ કે કાંટા પડી જાય એટલે ઢોર ઘરે નહીં રેઢિયાર આવે ને અંદર, એ ફાયદો થઈ ગયો. તો આપણે જો બધી ભેહું આપણે ઘુમરો મારીને આવતી રહે. આપણે જો જાંબુ ખાધા, હાથ થઈ ગયા ગુલાબી જેવા, બે હાથ એવા છે, કેમ કે જાંબુ ફૂલ પાકેલા હતા ને મીઠા બહુ હતા, આપણે થોડા ખાઈ લીધા. ને અત્યારે હવે જાય છે આપણે નદીને કાંઠે ઉતારી દે ઓલી બાજુ ભેહુંને, કેમ કે 7 વાગવા આવ્યા છે એટલે.
કંઈક જાંબુ ખાઈ લીધા, ત્યાં જાય હમણાં. ત્યાં વીડિયો ના બનાવ્યો, અહીંયા પછી પેહું બાંધી દીધા, આપણે ગાય ગાય ઉપાડી લઈ. અને વળી મારશે બહાર ને ક્યાં કરીશ, કેમનું થોડું. ત્યાં જો બધી ઘરે પહોંચ્યા એટલે આ મોટી ભેહું બધી કરી ગઈ અંદર વાડામાં, કેમ કે પાકડાના દાંડા નાખી દી, ખાઈ જાય. અરે નીકળ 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 નીકળ. આજે અલગ ચીજ તમને દેખાડી. અત્યારે ભૂંડડી વિયાણી છે અહીંયા દાંડરમાં છે. જાઉં હું હમણાં જોવા. અરે બહાર નીકળો, બહાર નીકળો, તે ઘડીક રખડો ભાઈ. Hello hello hello, હાલી બાર ભાગ, બાર ભાગ. અત્યારે રખડવા જાઉં, ઘડીક વાર ચક્કર મારી લે ને એટલે પછી આપણે જઈએ ભૂંડડી જોવા. હટ. તો અહીંયા જો ક્યાંક વિયાણી છે, તો ભૂંગળી તો ભાગી ગઈ લાગે, દેખાતી નથી. બચ્ચા અહીંયા છે અંદર. આપણે જો બધું વીખી નાખી દીધું, કેટલું બધું. મેં કીધું કે આ કેમ આટલું થઈ ગયું? અંદર જાય, ભૂંગળી નીકળે એટલે લગભગ બચ્ચા છે. ઉहाँ પણ ઈંડા છે હજી, એમાં બચ્ચા નથી નીકળ્યા. આપણે હવે અંદર જઈને બચ્ચાને જોઈ કેવડા મોટા છે કે નાનકડા છે. હમણાં દીધેલા છે 3-4 દીની અંદર. આપણે પાડી લેવાની જરૂર છે. બે હું ભેગા રખડતા હોય ભૂંડડા. કંઈક ઉપાડવું પડે ને, હાથમાં રાખાય, નક્કી ન હોય ક્યાંથી નીકળે. તો બચ્ચા તો બધા ગાયબ થઈ ગયા લાગે, અત્યારે હમણાં જ ભાગી ગયા હશે તો પણ દેખાય નહીં કે હમણાં નીકળી ગરી ગયા હે. કેમ કે ભૂંડણી નીકળી નીકળી ગયા એટલે હમણાં હતા ઘડીક વાર પહેલાં અહીંયા જ હતા, હમણાં ભાગી ગયેલ છે ગમે બાજુ. હમણાં ગામડા કાંઈ નીકળી ગયા છે, આમાં ગરી ગયા. હું એ વિચારતો, મેં આટલું બધું દાંડર કાઢી કોણે નીચેથી? હા, પછી જોયું તો ભૂંડડું નીકળ્યું. તો આમાં ગોતી લો જો હોય તો. આમાં તો નથી બચ્ચા. બચ્ચા ગમે ભાગી ગયા લાગે અત્યારે લઈને, કેમ કે માણસ નજર પડે એટલે ભૂંડણી ભાગી જ જાય બચ્ચાને લઈને. હશે તો આમાં ગમે જંગલમાં હે, કાં રાતે લગભગ પાછી આવતી રહે. કાલ સવારે જોઉં પહેલાં આપણે છે કે નથી બચ્ચા. લગભગ હવે આ ગેટ ખુલ્લો હોય ને એટલે અહીં અંદર કરી શકે, હવે આમ તો કરી શકે નથી ક્યાંય. આમાં ગમે એ જંગલમાં ભાગી ગયા છે લઈને. તો સામે નદીમાં છે ભૂંડણા બચ્ચા ને બધું ભેગું છે. જો એ કાળું કાળું દેખાય છે ને, અહીંયા એક અહીંયા છે. આપણે જાવ તો ભાગી જાય બચ્ચા, તો ઝીણકા બહુ છે.
જો બીજો ભૂંડડો પણ આવી ગયો. એટલે બચ્ચા બધા જો ભેગા જ છે આ ટેણીયા મેણીયા. એટલે વળી જો હવાર લગભગ આવી જાય. હવાર સુધી જો બધા ઘેરો આખો જાય છે. કેમ કે અત્યારે આપણે ખબર નથી, વહેલી દાંડર કાઢવા ગયા ને ભાગી ગયા. મોબાઈલ ચાર્જિંગ પડ્યો, મેં કીધું કંઈ લઈ આવું. તો જો અત્યારે બધા માન દીકરા ને બધા ભેગા આવી. આ પણ બીજા છે. જોઈ લે બચલા. હટ હટ હટ. આમાં આવે પાછા. આ બીજા ભૂંડડાના છે, બીજા છે, બધા મોટા છે, ઓલા હાવ નાનકડા છે. હાલે, ભાગ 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 ભાગ. કેવા ઊભા રહી ગયા આમ. ત્રણ છે, ત્રણ ભૂંડડા મોટા, પાંચ બચ્ચા છે. એ ભૂંડડી હમણાં આવશે કે બધા હજી એમને ઊભા છે, એક જતા નથી. બાકી જો મેકઅપ કરી લીધો તો હવે આને ઊભી રાખી કરીએ હવે. આમાં શું છે કે ખાતરનું આવતું હોય ને આ બધું ઊભા હોય અહીંયા. કેમ છે લુક એનું? બેઠી. ચાલી. તો જો સવારના પોરમાં ભૂકો નીણ ખાઈ લીધી, તો બધી પડી ગઈ અંદર અડધી અડધી, હવે હાલતી થાય. હલો, ઊભા થા, બધા બધા. સવારના પોરમાં તો આ જોઈ મેકઅપ એને બધી માખી ખાઈ જાય. હાલો હાલો હાલો. તો આપણે જો ભેહું બધી આગળ નીકળી ગઈ છે. ને આ સાઈડ જો આ ખાડો છે ને આપણે, જે અહીંયા એરવાલ હતો ને એનું પાણી બધું અહીંમાં આવતું હતું. કેમ કે આટલું બધું ખાડો ને ભરાઈ જતો હતો, એટલે આપણે ભેહું હાટું જ ભરતા હતા. નાના ઢોર બધા પીતા અહીંયા. એરવાલ બંધ થયો એટલે પૂરું પછી. ને આપણી નળી આવતી હતી ને અહીંયાથી આમ લઈ અહીંયા સીધી આમને એમ નીકળી જતી હતી એક નદી કાંઠે કાંઠે. અહીંયા થોડીક દેખાય, તમને દેખાડી દઉં. જો અહીંયા નળી હજી દેખાય છે, હજી છે, પણ હવે હું છે કાઢવા જાઉં તો તૂટી જાય. અહીંયા જો કટકો હતો નીકળી ગયો અહીંયાથી, અહીંયા સુધી કટકો વળી નીકળી ગયો. કેમ કે માથે જ રાખી હતી આપણે, વધારે રાખી નથી એના હિસાબે. અને માથે ભૂંડડા ખોદી નાખી દેતા હતા, ત્યાં ટીપું પાણી નીકળે એટલે સીધું ખોદી નાખવાનું. આપણે બે જો અહીંયા આવી ગઈ, છેલ્લો સ્ટોપ અહીંયા, તો આપણે અહીંયાથી પાછી હવે રિટર્ન. આમની રખડશે ઘડીક, પછી આમની ચક્કર એક મરાઈ લે, એટલે પછી અહીંયાથી આમને પાછી નીકળી જાય નદીમાં, ગુમરા મારતી મારતી ઘરે. અત્યારે આમાં આવવા દેવી છે. તો આપણે એમ ભેહું નીકળી ગઈ છે, ગાયો અહીંયા ઊભી છે. કેમ કે અહીંયા ચરવામાં ઊભી રહી ગઈ ને ભેહું નીકળી ગઈ કાંઈ ગા. હવે ગાયોને આપણે હાંકવાને લઈ જવાની ઘરે. હવે રસ્તો ભૂલી જાય, બીજું કાંઈ નહીં, એકલી રહીને.
તો આપણે ત્રણે ત્રણ જા, ત્રણ ને બે હજી ઓલી બાજુ આવે, વાહે રહી ગઈ હતી ચરવામાં. કા હાલે હવે આપણે આગળ હાલે ત્યારે હમણાં દોડી આવશે વાહે લગી. એમ કે અત્યારે તો આ ખાડો ખાલી પડ્યો ને આપણી નળી જો અહીંયાથી આમને સીધી નાખેલી હતી. હવે ભૂંડણે બગાડી નાખી દીધી અડધી નળી, અડધી રહે, અડધી બાવડામાં જેના મૂળિયા આવે એ માથે આવ્યા ને એમાં તૂટી ગઈ છે. એટલે આપણે નળી કાઢતા નથી, વાંધો એ પડે. હા હલો, તો આ છે ને આપણે કાંકરેજ ખૂટ છે એક, આપણે જોવા મળ્યો અત્યારે. છે બાકી જોઈ લ્યો, નંબર 1 ક્વોલિટી છે. હા, અત્યારે જો આપણે ભેહું છોડી લીધી. આપણે ગયા હતા ફડાણા પાટીએ, કામ હતું એટલે મિનરલ મિક્સર પાવડર લેવાનો હતો ને તો લેતા આવી, પણ ખૂટ્યો મસ્તીનું જોઈ ગયા આપણે વઢિયારી. મોટો થઈ ગયો ને, નાનકડો હોત ને તો આપણે પકડી રાખત, પડ્યો પડ્યો આપણે થઈ આવત. બ્લેક છે, મસ્ત પ્યોર વઢિયાર છે. ખબર પડતી હોય ને એ કહી દે કે ભાઈ આ છે વઢિયાર, એમ કે રૂપ જ કહી દઈએ. બે હું બધી હાલતી થઈ ગઈ આપણે હમણાં. તો ચંગોડી મંગોડી ને ફંગોડી તને તને લઈ લીધી, કેમ કે હવે આને ભેહું અડધી ચડી ગઈ સામે કાંઠે. આ 4-5 દી ટેવ પડી ગઈ ને પછી વાંધો ન મળે, પછી દોડી આવે. તો 2-3 દી આ નદીમાંથી પાર કરી ગઈ હતી આ ટેણી બધી. કેમ કે આપણે પહેલાંથી જે બ્લોગ જોતા હોય ને એને ખબર હે કે ખાડો કેટલો ઊંડો છે અહીંયા. ખાલી અડધો ખાડો ભર્યો તો ભેહું અડધી અડધી ડૂબી જતી હતી, આવડી ભેહું મોટી, એના જેટલું પાણી ભર્યું હતું ત્યાં. અત્યારે તેના ડબલ પાણી થઈ ગયું. ના જોયું હોય તો આગળના બ્લોગ જોયા જો, 3-4 બ્લોગ પહેલાંનું જ છે. એ ખાડામાંથી જ આપણે કાયમી નીકળતા. હવે અહીં માથે ચડાવી દે અહીંયા ત્યાં આમાં ઘુમરો મારશે આખો, પાછો ટર્ન માર લે હમણાં. ધીરે ધીરે જવા જ દઈ. તો આપણે જો ભેહું ચરીને હાલતી થઈ ગઈ આગળ. હવે આપણે જાય ધીરે ધીરે વાહે, કેમ કે અત્યારે બધી એનું ગરી અગમ ક્યાંય છે નહીં એટલે વાંધો ન પડે. એટલે ધીરે ધીરે જાય આગળ.
ધીરે ધીરે બધો આગળ રસ્તો આખો જામ કરી નાખ્યો છે. એ ગાડીવાળા આવે તો કલાક ઊભો રહે ત્યાં થાય. આપણે જો ભેહું બધી અહીંયા ઉતરી ગઈ અંદર ને ગોરી આવી ગઈ આગળ આપણી. કેમ કે ગોરે ને હમણી અંદર ભેહું મારે ને એના હિસાબે આમણી ભાગી આવી. તો ભલે આમણી રાખડે, બીજું હું. બાકી ભેહું જો રાડું દેતી બે ચાર ભાગી જાય ઘરે હમણાં. અહીંયાથી સીધી આમને નીકળી છે. તો એ વિયાણલ છે એ બે ભાગી જાય. એના હિસાબે આપણે ને હમણાં ઉતાર્યા નતા ને ઉતારવી નથી અંદર. આને ઉતાર નાખી. મેં કીધું ભલે જાય, મેં કીધું જેટલી આવવું હોય એટલે આવશે ને બાકીની ઊભી હોય ઘરે ભૂખ્યું રહે. હા ગોરી, આપણે ગોરી પણ હવે જો લાગે છે હીટમાં આવશે, પણ હજી ફાઇનલ અત્યારે ના કરાય કઈ, કેમ કે હજી એક ફેર ડૉક્ટરને આપણે બોલાવવું જોશે, કેમ કે હજી બગાડ કાઢે છે. થોડો થોડો બગાડ રહી ગયો હોય અંદરના ભાગમાં, બગાડ બધું નીકળી જાય ને મેલું બધું, તે પછી આપણે કન્ફર્મ એને કરાવીશું. નકર પછી ડૉક્ટરને બોલાવીને કહી દઉં હું ભાઈ આવી રીતે છે, જો ડૉક્ટર માની જાય વાંધો નહીં, નકર કહેવું કે ભાઈ એક ટ્રાય કરી લઈ, જો એમાં રહી જાય તો વાંધો નહીં, ના રહીએ તો વળી પાછું ભાઈ ડૉક્ટરને બોલાવવું જોઈએ. લગભગ તો વાંધો નહીં આવે. આપણે જો બધી ભેહું ઘૂમરો મારે ને સામે જો મકાન દેખાય, અહીંયાથી પાછી અહીંયા આવી ગઈ. ગાયો અહીંયા જ છે ચરે ને અહીંયા ઘૂમરો મારતી હવે જાય ઘર બાજુ. બાકી વાતાવરણ થઈ ગયું જોરદાર અત્યારે ઠંડુ. અલે નીચે ઉતર ને, બાપનો રોડ છે. બસ ગાડીવાળા હમણાં અડકાને જેમ થાય. ઓલી ગાયું જો સામે દેખી ગઈ, રાડું દઈએ. જો આપણે નાગરાજ, નાગરાજ આપણે ભાઈ જોરદાર થાય પાડો. ભાઈ બહુ હેરાન કરશે તો આપણે એને બટકાવાનું થાય, વેચી નાખશું, નકર તો રાખવાનો જ છે, ફાઇનલ છે, દેવો તો નથી લગભગ, કેમ કે હવે ભાગવાનું નથી કરતો, કેમ કે હવે ચરવાનું થઈ ગયું ને એના હિસાબે. ગોરીને મંગો આપણે જો અહીંયા છે તો હાકી લે કઈ કા ને સામે ખેતરમાં જાહે, કેમ કે અત્યારે ને બે હું હારાડો બહુ થાય અને ત્યાં ટાઈમ એનું ઈ જ છે. ઓલી બે જો જાય સામેની બાજુ, એ ચરીને આવતી રહે. હાલે હાલો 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 હાલો, તમે મોર થઈ ગયા બાવળી, હાલો. ટાવરને ભાંગી નાખાય, નકટી જાત કાંઈ કામ નહીં નથી, વચ્ચે તો ડૂચો નહીં થવા દે, બીજું કંઈ નહીં થાય. અને ભેહું બધી જો રોડ ટપવા માંડી આગળ, ભલે મારે ઘુમરો બીજું ક્યાં ના પાડવી. અને હવે અત્યારે બધી જો આમાં પેઢિયા કેમ થઈ પડે જોઈ લે, ઢગલે મોઢે પડી ગયા. હવે પાકી અમુક તો.
કેમ રોડ આખો બાપનો કરીને જાય છે ને. હાલે નીચે આવતો એક બાજુ, હાલો. કા આ સાઈડ આવતો રેલો. ઓલી જો ગઈ ગાય પણ આવી ગઈ. આ ગાય જો ભાઈ, કોઈને જોતી હોય તો કહેજો, આપણે મફતમાં દઈ દેવાની જ છે. અત્યારે ઈતેડાનો ત્રાસ વધી ગયો છે બહુ. હાલો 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 હાલો. અલે કવા આપણે કવલી કવલી. ને આપણે છે ને ભાઈ ભેહું કોઈને વેચાવ છે નહીં અત્યારે. હશે તો હું એને કોન્ટેક કરી આપીશ. આપણે તો અત્યારે હાજરમાં નથી કે વેચે એવી છે, પણ એ 5:36 છે એટલે વિયાને વિયાહ માથે થાય ને તો આપણે કોન્ટેક કેવું ભાઈ તમને. હા ભાઈ, આપણી ભેહું વેચાવ છે, હજી ફાઇનલ નથી. હટો ને હટો. ભેહું જો અત્યારે રખડે છે અહીંયા. દી હાથમી ગયો, દી હાથમાં આવી ગયો છે. 7 વાગવા આવી ગયા એટલે હવે ભેહુંને આપણે ઘરે હાંકવાની છે. અહીંયા ચક્કર મારી લઈએ. અને આજનો વીડિયો આપણે અહીંયા સુધી રાખીએ. વીડિયો થોડોક લાંબો થઈ ગયો છે, એટલે વીડિયો અહીંયા પૂરો કરી નાખીને કેવો લાગ્યો કમેન્ટ કરજો. જય માતાજી ને જય શ્રી રામ. બધાને થોડોક સપોર્ટ કરતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જાજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં બધાને.